હેલો બાળ દોસ્તો, PSE exam Dhoran 6માં જે વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો પૂછાય છે એ અહીંયા તમારી સમક્ષ થોડાક રજૂ કરું છું. ચાલો તો જોઈએ આપણે 40થી વિજ્ઞાનના પ્રશ્નો. આંખો તથા ત્વચાને તંદુરસ્ત રાખવા કયા વિટામિનની જરૂર પડે છે? તો એ વિટામિન એ. દરિયાના પાણીમાંથી મીઠું મેળવવા માટે કઈ રીત ઉપયોગમાં લેવાય છે? તો બાષ્પીભવન. જે વનસ્પતિને મૂળ ન હોય અને બધા જ મૂળ સમાન દેખાય તેવા મૂળને શું કહેવાય? તો તંતુમય મૂળ. આપણું કાંડું ઘણા નાના નાના અસ્થિઓનું બનેલું છે, તેને શું કહેવામાં આવે છે? તો મણિબંધાસ્થિ. હિંચકાની ગતિ એ કયા પ્રકારની ગતિ છે? તો આવર્તક ગતિ. હવામાં નાઇટ્રોજન અને ઓક્સિજન કેટલો ભાગ રોકે છે? તો 99%. વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો વનસ્પતિમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયે થાય છે, આ વિધાન સાચું છે. સાદા અરીસામાંથી મળતા પ્રતિબિંબ માટે શું સાચું નથી? તો મળતું પ્રતિબિંબ મૂળ વસ્તુ કરતાં મોટું હોય છે, આ સાચું નથી. નીચેનામાંથી કઈ વનસ્પતિના પાંદડા ભાજી તરીકે ખાવામાં આવે છે? તો સરસવના પાંદડા. નીચેનામાંથી શાનો સમાવેશ વનસ્પતિ કે પ્રાણી સ્ત્રોત તરીકે થતો નથી? તો મીઠું. ક્રીપીના આહારમાં સોયાબીન, વાલ, વટાણા, ચણા જેવા વનસ્પતિ જ સ્ત્રોતોનો સમાવેશ થાય છે, તો તેને કયું પોષણ દ્રવ્ય વધુ પ્રમાણમાં મળશે? તો પ્રોટીન. નીચેનામાંથી કોને સિન્થેટિક રેસા કહી શકાય? તો પોલિએસ્ટરને સિન્થેટિક રેસા કહી શકાય. કપાસના છોડમાં તેના જીંડવા એ શું ગણાય? તો ફળ ગણાય. નીચેનામાંથી કયું પારભાસક પદાર્થોનું જૂથ કહી શકાય? તો ડહોળું પાણી, દુધિયા રંગનો કાચ. મીનાના વાળ રબર બેન્ડ વડે બંધાયેલા છે, તો મીના કયા પ્રકારના ફેરફારમાંથી પસાર થઈ ગણાય? તો ઉલટાવી શકાય તેવા ફેરફાર. ઊંચાઈ અને પ્રકારના આધારે નીચેનામાંથી શેનો સમાવેશ વનસ્પતિમાં થતો નથી? તો ઘાસ. કરોડ સ્તંભ કેટલી કશેરુકાઓમાંથી બનેલું છે? તો 33.
મોટાભાગના જળચર પ્રાણીઓ શ્વસન માટે ઓક્સિજનમાં ક્યાંથી મેળવે છે? તો પાણીમાં ઓગળેલા ઓક્સિજન. દરજીના સિલાઈ મશીનમાં રહેલી સોયની ગતિ કેવી છે? તો આવર્તકાળ. હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? તો કેલ્શિયમ. નીચેના પૈકી ખોરાકનો કયો ઘટક શરીરને કોઈ પણ પોષક દ્રવ્ય પ્રદાન કરતા ન હોવા છતાં ભોજનનો આવશ્યક ઘટક છે? તો વૃક્ષાંશ. કઈ વનસ્પતિનું આયુષ્ય ઘણું લાંબુ હોય છે? તો વડનું. કયા સાંધા આગળથી અવયવનું હલનચલન બધી દિશાઓમાં થઈ શકે છે? તો ખલદસ્તા સાંધો. રણ પ્રદેશમાં કઈ રીત રણ પ્રદેશમાં રહી શકે તે માટે ઊંટના અનુકૂલનનો નીચે આપેલા છે. આ પૈકી કયું અનુકૂલન પાણીની અછત સામે પહોંચી વળવા વિશેનું નથી? તો તેને રેતીની ગરમીથી બચવા લાંબા પગ હોય છે, આ નથી. નીચેનામાંથી કયું આવર્ત ગતિનું ઉદાહરણ નથી? તો ઘડિયાળનો સેકન્ડ કાંટાની ગતિ. પિનહોલ કેમેરાથી રચાતું પ્રતિબિંબ કેવું દેખાય છે? તો વસ્તુ કરતાં નાનું અને ઊંધું. કુદરતના જળચક્ર માટે શું મહત્વનું છે? તો હવામાં પાણીની બાષ્પ હોવી. નીચેનામાંથી ચુંબક માટે શું સાચું નથી? તો ગાજિયા ચુંબકને સુરક્ષિત રાખવા ગાજિયા ચુંબકના સમાન ધ્રુવો સાથે રહે તેમ જોડી રાખવામાં આવે છે. ગરમ દૂધ કરેલી તપેલી પર ઢાંકેલી પ્લેટના નીચેના ભાગમાં પાણીના ટીપા જામી જાય છે. આ કઈ ક્રિયાને કારણે બને છે? તો ઘનીભવનની ક્રિયાને કારણે. પિન્ટુના હાડકાં નાજુક બનીને વળી ગયા છે, તો ડૉક્ટર તેને કેવો ખોરાક ખાવાની સલાહ આપશે? તો વિટામિન ડી મળી રહે તેવો ખોરાક. નીચેનામાંથી કયું સજીવ છે? તો મોટરકાર, નદીનું પાણી, વાદળ. તો મગનું બી સજીવ છે. Thank you બાળ દોસ્તો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. મારા નવા વિડીયો પીએસસી ના આવતા રહેશે. જોવા બદલ ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. Thank you બાળ મિત્રો.